મારું નામ કમલેશભાઈ હરિભાઈ બારોટ. કે મારા ભાઈને અચાનક એ જી થયું એ મને ખબર ખ્યાલ નથી. મને જાણ મળતા હું ડાયરેક્ટ સિવિલ હોસ્પિટલે મોરબી ગયો. ત્યાંથી કે હવે રાજકોટ લઈ જવાના છે, તો અમે રાજકોટ ભેગા થયા. રાજકોટના વિડીયો મારી પાસે છે. મારા ભાઈને 3 કલાક એનું બ્લડ નીકળતું હતું, કોઈએ ધ્યાન દીધું નહીં, બરોબર? કોઈ ધ્યાન ન આપતા મેં મારું મકાન જોવો, મારા ઘર જોવો, અમે મારી માં કતરું વીણીને ખાય છે, અમે ગરીબ માણસ છે, બરોબર? મારો ભાઈ મજૂરી કરીને ખાય છે સાહેબ, પોતે ડ્રાઇવિંગનો ધંધો કરે. અમારી અગર કોઈ ધંધો, કોઈ રોજગારી, કોઈ વસ્તુ છે નહીં, તોય અમે ઊંચી પાછીના હદું કરીને અમે પ્રયત્ન મારા ભાઈનો જીવ બચવા હાટું કરી અને અમે પ્રાઇવેટમાં મારા ભાઈને શિફ્ટ કર્યો. પ્રાઇવેટમાં શિફ્ટ કરતા, બરોબર, અહીંયા કને મારા ભાઈનું મૃત્યુ તો થયેલું જ હતું, તોય છતાં પ્રાઇવેટ વાળાએ ધોકો કરી, બરોબર, મારા ભાઈને 8થી 10 કલાક રાખ્યો 24 કલાકની અંદરની. અમારી આગળ એટલું બિલ વસૂલ કર્યું અને છતાં મારો ભાઈ મૃતદેહમાં હતો, તોય છતાં અમને એવું કહેવામાં આવ્યું કે તમારે 2.5થી 3 લાખ રૂપિયા ભરવા જોશે ઓપરેશન કરાવવા માટે. પણ મારો ફૂઈનો દીકરો એવો જાણકાર અને હંધી રીતે મેં મેડિકલનો એક પ્રાઇવેટનો વ્યક્તિએ બોલાયો હતો, એ પણ મૃતદેહીને કહી દીધો હતો. પણ મારા ફૂઈના દીકરાને એવું જાણવામાં આવ્યું કે તારો ભાઈ હાવ ફેલ જ છે અને એ મારી અત્યારે હાજરમાં રજૂ છે અને એ તમને હંધુય કહે છે. લે.
મારું નામ પ્રભાત રામજીભાઈ મકવાણા. વોકહાર્ટ હોસ્પિટલે અમને એવું કીધેલું કે આ ભાઈ હજી જીવે છે, તમારે 2.5 લાખ રૂપિયા ભરવા જોશે. આ ઓપરેશન કર્યા પછી જીવે ન જીવે એની કોઈ ગેરંટી નથી. 2.5 લાખ રૂપિયા પછી મેં એમ કીધું કે ભાઈ જો 2.5 લાખ રૂપિયા અમે જમા કરી દઈ, પણ અમને જીવતો કરી દો ને. હું એમ કહું છું કે આ ભાઈ મરી ગયા છે, આ ભાઈ મરી ગયા એની 8 કલાક થઈ છે અને હું તમને એવું સાબિત કરી દઉં કે આ મરી ગયા છે. તો વોકહાર્ટ હોસ્પિટલે મને એમ કીધું કે તું જો સાબિત કરી દેતો તો હું 5 લાખ દેવા તૈયાર છું, ન કે તારે 2.5 લાખ મને દેવાના. મેં એને સાબિત કરી દીધું સિવિલ હોસ્પિટલે જઈને કે આ ભાઈ મૃત છે. હવે જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવે અહીંયાના ડૉક્ટરે જાહેર કરી દીધું કે આ ભાઈ 10 કલાકથી ગુજરી ગયેલ છે. રાતના 2:30 વાગે ગુજરી ગયા હતા અને બપોરે 1 વાગે મેં બાજીને અહીંયાથી હોસ્પિટલ બહાર કાઢ્યા છે. 72,000 બિલ બનાવ્યું ખાલી પાટો બાંધવાનું, એમાં 40 અમે માંડ ભેગા ફાળો ઉઘરાવીને અમે જમા કરાવેલ છે સાહેબ. હવે આનો યોગ્ય ન્યાય મળે આ લોકોને એવું કંઈક કરો.